ગુડ મોર્નિંગ ગાઈઝ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. જો કે ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન આપણે કહી શકાય. તો સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. હવે કાલે આપણે ગયા હતા કલ્કી મૂવી જોવા માટે, જેનો એક્સપિરિયન્સ ભાઈ એકદમ જોરદાર છે. મહાભારતની સ્ટો આખું જે મહાભારત થયું હતું એના ઉપર છે. મેં તમને કાલના બ્લોગમાં કીધું હતું. અને એટલે અરે કિંગ, શું કહે
ઉપર એક બિઝનેસ મીટિંગની વાત કરી લઉં.
તારે કીધું બિઝનેસ વાટ્યું વધુ, એટલે શું કહેવાય, વાતું વડી વડી. લે મિત્રો, આપણી ગાડી ક્યાં પડી છે? આપણી ગાડી અહીંયા પડી છે. પર એક સેકન્ડ, આ હું લખાયું કેહુર કિંગ. ઓહો, હાલી ગયો ભાઈ. આગળ ઇન્ફ્લુએન્સર નો બોર્ડ, અહીંયા કેહુર કિંગ લખાવેલ.
હા હા કેમેરો કરા બોલી નાખો હવે. હા, દુબઈ
કઈ બાજુ છે? દુબઈ નહીં. આ હું લખાયું હતું કેહુર કિંગ. હે, મારે આવું લખાવવું.
કેશુર કિંગ જ છે ને.
કેટલામાં થાય?
હા, પાંચ હજારમાં.
પાંચ દઈ દેજે તું. આ વાહ, જામનગરનું વાતાવરણ વાહ છે ને, આવું જ છે.
વાહ, હે કેશુર કિંગ આવ્યો એટલે કે વાતાવરણ બદલી ગયું. એને એને ખબર પડી ગઈ કે વાહ, કેશુર કિંગ આવે.
તંદીથી રહેવા દે તું, વધી જાય. તંદીથી આવું જ છે.
વધી જાય, શું હોય કે વધી જાય.
તો આ સાચું બોલ તું, તમારા ગામના ગરડામાં મન મન નીકળો ને.
હા, અરે જેમ તેમ કરીને નીકળવાનું. હું ને મારા બાપા બે થયા ત્યાં નીકળવાનું એમાં, કારણ કે એકને હેઠું જોવું પડે કે અડી નહીં જાય ને. એવી સિચ્યુએશન થઈ ગઈ હતી ભાઈ.
તો ધ્યાન રખાય.
એ તો વાંધો ના આવ્યો એમ તો મને વાંધો ના આવે, કારણ કે ગાડી ફોર બાય ફોર રહી ને એટલે પછી ફોર બાય ફોર
હવે કઈ ગાડી,
કોઈ ગાડી એટલે સીપ લઈ Swift Z D I push button start આવે ને એમાં ફોર બાય ફોર આવે.
કઈ સીપ પુશ બટન સ્ટાર્ટ આવે એમાં એવું આવે. મિત્રો, આ કઈ કંઈક છે ને એ આમ પાયરો જતો હોય, પાયરો મતલબ કે
એટલે મારી ગાડીમાં સીપ એટલે વાતાવરણ પછી વાતાવરણ પ્રમાણે હાલવું પડે ને,
વાતાવરણ ટાઢું બહુ રહ્યું એમાં સાચું હોય તારું.
એટલે એટલે જ કહું ને.
અને કેટલા ટાઈમથી બધા એમ કહેતા હતા ને, ઓહો ગરમી બહુ પડે, ગરમી બહુ પડે.
ઓહ લ્યો ભોગવો, લ્યો લ્યો લ્યો.
આ લ્યો, એટલો વરસાદ, લ્યો લ્યો.
આ ફાંકા મારવાનું ચાલુ કર્યું નથી ને મેં જો થઈ ગઈ ને ટાઈટ.
અત્યારે અમે જઈએ છીએ રખડવા માટે. રખડવા થોડા જઈએ, આપણે કામથી જઈએ. હું હું જઈએ ત્યાં આપણે રખડતા જ હોઈએ.
હા, તો એ થોડા કઈ રખડે આપણે, થોડા કઈ લોકો લે.
હા હા ભાઈ, હાન્યા હે ને સાડા છ જેવું વાગી ગયું. મારી ગાડી કયું ના રખડાવતા હતા. લગભગ સો કિલોમીટરની રેન્જ કાપી નાખી અમે જામનગરમાં રખડા રખડા.
બસ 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 ભાઈ, વાત
મેં કીધું હે ને મને આ પોહાતું નથી. મેં મારી પેટ્રોલ ગાડી, મેં આ ગાલ કાઢ, સીપ કાઢ, કાઢ સાવી લાવ ગાડીની.
એટલે વાતાવરણ ટાઢું, ચાવીની જરૂર જ ના પડે એમને જાજો.
હા,
તને એક વસ્તુ દેખાડું. હાલ હાલ હાલ, તો આમ જો, આમ હા દબાવા.
પુશ બટન ને જરા ઉપર હું દબાવીશ, તું રહેવા દે.
હા, તું દબાવા. હા, એમ હવે ખોલ.
ઓહ ભાઈ ભાઈ, આ પણ કેમ હવામાં આવું કેમ થાય?
હવે આમ બે
જરા આ તો એ પેલા એમાં ધ્યાન દ્યો.
એ જો અહીં હે ને ગ્રીસ ઓછું થઈ ગયું, જો ઝૂમ કરીને દેખાડું.
આ રોગું પોંપ પોંપ કામનું નથી.
જા
આ તાણે પછી ખુલીએ ને ગિરીશને આમાં કરવાનું હોય ને કરો. આ મિત્રો, આને હે ને આવી ગાડીને હે ને લાયક જ નથી.
બધું ખરું.
આ નથી.
હા, નથી લાયક. હા, વાંધો નહીં આવે.
હા જો પૈડીમાં હો, સામે જોઈએ ને રેસ શું આવે.
રેસ કરવી ને તેથી આવી જાજે.
આ રોગો રેસ રેસ કરે, બાકી આ આપણી ગાડી ના પૂગે. આપણે આ આખી ગાડી ને આપણે આ ખાલી નંબર પ્લેટ ગાડીને.
આમાં હમાતો નથી મોટા સ્વીપ. હા લે, આવે આવું સિસ્ટમ આવે આમાં
તો ઓટોમેટિક પાછળ નથી.
ઓટોમેટિક કામ થાય, બધાને હાથ દેખાતો હોય.
લે
લે ભાઈ, પુશ બટન સે સ્ટાર્ટ કિયા. અરે કોઈ કોઈ ટોયોટા એન્જિન નથી ને
કોઈ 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 ઓવર બંધ કરીને જતા દાંડિયો હલે
યાર.
દાંડિયો.
હવે બોલાવજો ને, હાલે તો ક્રેડિટ જા.
હા
એ જરાક તો ભાઈ. મિત્રો, ટોયોટા નું એન્જિન હોય ને આમાં આમ દાંડી આખો થઈ પડે. બાકી have no media file sure. વાહ ભાઈ
વાહ બાપો બાપો.
હા
રિવર્સ કેમેરા દેખાણું, ક્લચ કરજો તે નહીં જોયો હે કઈ દે.
ના, અમાર રિવર્સ આવે જ ને, અમાર ઓલો ફ્લાય ફ્લાય મોડ આવે સીધો, ઉડવા જ માંડે.
બસો મેગા પિક્સલ એમાં ફાઈવ એક્સ ઝૂમ આવે, એમાં ફાઈવ એક્સ ઝૂમ આવે તમારે.
હા, ઓપ્ટિકલ ફાઈવ એક્સ મિત્રો જોજો. આલા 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 હોય ઠીક તો તું બેઠો હતો, તને ખબર નથી.
ઈમાં નહીં, હવે આમાં આની વાત કરું. ના
આ કેહુર જઈ માર ભેગો થાય ને મને એમ મને એમ જ લાગે કે મારા ઘરની નીચે નીચે આખો વ્લોગ પૂરો થઈ જાય. તને નથી લાગતો એમ?
બસ કર ભાઈ, હવે ક્લિપ લાંબી થઈ જાય.
હાલો હાલો ભાઈ હાલો. ગમે એવી સ્વીપ હોય, આગળ ગમે એવો બોર્ડ મારેલું હોય, ગમે એ સાઈડમાં લખેલું હોય, પણ ટ્રાફિકમાં ઊભું રહેવું પડે એટલે ઊભું રહેવું જ પડે.
એ તઈ કોઈ જોયું નહીં હે નામ એટલે.
હા, હું નહીં જોયું, જોયું હોત તો ત્યાં.
હે જીપ મેરેડિયન.
ઓહો હો
વાહ એ હવે કે ના દસ હજાર હોર્સ હશે, દસ લાખ હોર્સ પાવર, હા five star rating, nitro turbo, વાહ વધી નથી ગયા.
વેગેનાર દસ લાખ હોર્સ પાવર, હજાર નહીં દસ લાખ હોર્સ પાવરની ગાડી. હા ઓહ હજી શું આવે?
હા પછી પેડલ શિફ્ટર, પછી ઓલું શું કે હાઇડ્રોલિક હેન્ડ બ્રેક.
હા ઓહ બસ રેવા દેજો હવે
વજન નહીં ખમી શકી એન્જિન.
ભાઈ. હા, જામનગરમાં આવી ટ્રાફિક થવા માંડી.
આ કેહોર કિંગ આવ્યો ને એટલે
હમ કોઈ હામું તો જોતોય નથી કેહુર કિંગ.
વાહન જોઈ લીધું તેમ બધા સામું જોઈ લીધું, પછી તેમ બ્લોગ ચાલુ કર્યો.
હા વાત કેહુર કિંગ આવ્યો લોગો લે.
લે આમ જો આગળ હોરન મારે સામું ના જોઈ મને કહેજે એમ નહીં, એમ ચાલુ રાખતો.
હાલ ટ્રાફિકમાં સલવાઈ ગયા છે. મારુતિ સુઝુકી સ્વિફ્ટ હાકી રહ્યા છે, મજા આવે છે એમ તો એવું નથી હાવ કે મજા. શું કેવું તારે?
ખુલ્લો રોડ આવે ને પછી ખુલ્લો રોડ આવે પછી તું કહેજે.
એ કે ત્રણ હજાર ઉપર આરપીએમ જવા જાતી જ નથી હવે ત્રણ હજાર.
હે બાપા બ્લોગ જોતા એમ ના કહેવાય ડો.
એ તો અમે સ્વિફ્ટ ગાડી લઈ અને રખડવા માટે નીકળી ગયા છે. અને શું ખાવું છે આપણે? સમોસા.
ના ના કંઈક ઇંગ્લિશ ઇંગ્લિશ નામ બોલ એટલે લોકોને કન્ફ્યુઝ થઈ જાય એમ.
તો સમોસા આપને સમોસા કહેતો હતો ને, ઇંગ્લિશ મને નથી આવડતું, હું કેમ બોલું?
ઉભર જરીક વાર બ્લોગ બ્રેક માર, હું સર્ચ કરી લઉં.
આ ઊભા મિત્રો, એક એક મિનિટ રેડી. તો હું
ક્રોક્યુર મોનિસ્યુર.
ભાઈ હવે કોઈ એમ ના કે જો તમે કે આ બધા કમેન્ટ કરીએ કે આ તમે ગૂગલ માંથી ક્યાં, ગૂગલમાં થોડું જોયું આપણે.
લે એ લાઈવ દેખાડો જો જો આ જો સ્પેલિંગ વાંચી લ્યો એમ.
ક્વાચી
એટલે આ ગૂગલ નથી, સફારી.
સફારી છે. એ હવે કિડનેપ કર્યો અમે કેહુર કિંગ ને કિડનેપ.
પ્રોફેશનલ ગાડી
પકડ પકડાય પકડ પકડી લે.
મને અલા
કેવુર કિંગ ના, કેવુર કિંગ ના,
જોજે આન બાપા વાહ,
આને કિડનેપ કરવાનો હતો પણ
એ કેવુર કિંગ ને પાછળ ફેન ફોલોવર છે.
અરે જોજે આન બાપા ના મોટરસાયકલ લઈને.
એ કે પાછળ પૂરી દેવા.
પાછળ તારા ફેન ફોલોવર છે, જવું હોય તો
એ
કોણ હે?
તારી વાતો થાય છે.
એ આમ જો, આ જોજે આન બાપા ના.
મારી વાતો થાય. હા
હે ને નાસ્તો કરવા અમે આવ્યા હઈ અને શું ખાવું હે બોલ તારે?
સમોસા.
સમોસા.
હા
તારે?
મારે આ કેશુર ખાય ને કેવું હું ખાય તું?
ઓલો ભાઈ આગળ કરતા હતા નહીં.
સમોસા.
ચાલુ થઈ જાવ, ચાલુ થઈ જાવ.
અમે નાસ્તો કરવા તો આવી ગયા, પણ અહીંયા ઉપર આ બેહવાનું હે એ અમને ખબર નથી. આ બહાર ના આવીને અમને કે ઉપર બેહવાનું. એ રેવા દે, રેવા દે, સોસ નહીં. મિત્રો, હમણાં હે ને અમે એક જગ્યાએ ગયા હતા, ત્યાં બેઠા હતા, બીજા બે મિત્રો આવ્યા હતા અમારા, તો ચા પાણી પીધો. ત્યાં હે ને ફેન સબસ્ક્રાઈબર, એટલે કે આપણા વ્લોગને જે જોતા હોય ને ભાઈ, ફેન સબસ્ક્રાઈબર મળી ગયા હતા. કેહુર કિંગના ફેન તો હતા જ, પણ એની સાથે સાથે મારે વ્લોગ જોતા હતા, તો એ ગિફ્ટ લઈ આવ્યા હતા. હું અહીંયાથી ભાઈ ક્યાંકથી ગિફ્ટ લઈ લીધું.
હુનાના વરખવાળા ચોકલેટ
આ લઈ આવ્યા હતા, જો આ શું કહેવાય એને, ચોકલેટ કહેવાય ને, હા ઓલી ચોકલેટ આવે ને જે લઈ આવ્યા હતા.
આજે હુનાના વરખવાળી
અહીંયા બાજુમાં જ હતું ને, ત્યાંથી દોડીને કે ગિફ્ટ આ તમારા માટે લઈ આવ્યું છે, તો ત્યાંથી લઈ આવ્યા.
મોંઘા માઈને હો ભાઈ.
પણ હું ડ્રાઇવિંગ કરવામાં રહ્યો ને ત્યાં ભાઈ સાફ કરી ગયો.
એટલે એ તારા હાટું મને ચોખ્ખું કીધું કે આ સ્પેશિયલ તમારા માટે એમ, મારા સામું જોઈને કીધું.
એમ કીધું ને,
હા
ઉતર ગાડી, ભલે તારી
સ્પેશિયલ મારા હાટું લેવા હતા તારા, એને ચોખ્ખું કીધું હતું કે આ તમારા હાટું હે.
તો ભલે હાલ તારા માટે લઈ આવ્યો, પણ તું અહીંયા બેઠો બેઠો ખાઈ જા, તને એમ ના થાય કે હાલો મારો ભાઈબંધ બેઠો હોય તો એનો ખવડાવું,
સુગર બહુ જાજુ હતું.
તો તને નહીં નડે. તું હમણાં કેવા દવા લેતો હતો?
અમે ખેડૂ, અમે એમ નહીં, અમે ખેડૂ માણસ રહ્યા.
તું દવા કેવા લેતો હતો હમણાં?
એ તો વાહ ઓલે હા જો એ મિત્રો, આજે ને મેં ફ્રીમાં કન્સર્ન લઈ લીધો.
ક્યાં લખલ જો
ડોક્ટર જતો ને મેં કીધું ગેસ હે, ગેસની દવા લ્યો. એ કે પ્રિસ્ક્રિપ્શન નથી કે આમાં લખી દઉં.
હાથમાં લખી દીધું.
વાહ ભાઈ ખરેખર
હવે જરાક સર્ચ કરી લેજે, એટલે કઈ દવા હોય ને એ આમ જોઈ લેજે.
લે. હા એ આને એફએમ કે એવું કંઈક કીધું હતું.
વળી તું બીજી લાઈન ધોઈડવાની, વળી આમાં કેવી દવાઓ આવતી હોય ખબર?
હા હા એ ખબર મને. હા કોણ ધ્યાન દઈને ભાઈ, તું તો ડીઝલ ગાડી હે ને તને એ ખબર નથી.
હાલો ભાઈ હાલો, અમે અત્યારે જઈએ છીએ
હા કોણ
ડીઝલ, એ ડીઝલ ગાડી છે ને ત્યાં ચાલુ રાખી, બાકી મારી ગાડી એટલી વાર આમને ચાલુ રહી હોત તો ટાંકી ખાલી થઈ જશે.
ઓટો હા એટલે જ ને હાલે નહીં એવી બેડી
આપણે ક્યાં જઈએ? બેડી. અમે
રોઝી ફોર્ટ જાય.
રોજ. એટલે હા ભાઈ એક અમને આવડે નહીં.
આ એટલે આ રસ્તો કયો હે બેડીનો નથી?
રોઝી ફોર્ટ બેડીનો આગળ ઓલી બાજુ.
એ એ આ ક્યાં
એર સસ્પેન્શન
જયારે ઊભી રાખું એ ઊભી રાખે.
ના
આ ખબર નહીં કેમ હું ઓચિકતાનું મન થઈ ગયું, એટલે ફાટક બંધ, ખબર નહીં હું ઓચિકતાનું કેમ મન થઈ ગયું હોય ને ભાઈ કેહુર ને કે હાલો આપણે એ કે રોજી પોર્ટે જાય.
બંધ.
મેં તો હાલો ભાઈ જાય, કેમ કે અત્યારે હજી છે ને એટલે અંધારું તો થઈ ગયું છે, પણ જમવાની હજી વાર હે, તો અમે અહીંયા જતા આવીએ અને જરાક આમ રાતનો નજારો અહીંયા દરિયો કેવો છે ને એ આપણે જોતા આવીએ.
દરિયો અલગ થઈ જાય રાતે, એટલે અલગ થઈ જાય દરિયો.
રાતે તને નથી ખબર? અરે ઓલા સંતારામ હું કે તો એટલે ચમકતું હોય બધું.
સંતર ચમકતું હોય રેડિયમ ઘા કરી ગયું કપડા.
હા જા ને આ તમે કોઈ દી જોયા રાતે દરિયો?
એટલે આ કે ખબર. હા જોયું જ છે.
હાલી ક્યાં ક્યાં?
હવે અહીંયા અમારા ગામમાં હે લોકલ દરિયો નથી જોયો, પ્રોફેશનલ દરિયો જોયો હે.
નાવતરા, નાવતરા. તો અહીંયા તો ફોટા વીડિયો ઉતારવા ત્યાં આવો નાવતરા દરિયે.
તમારી વેલ્યુ વધારવા ન્યાનું ઓલું થોડુંક લેતો ને.
જા ને અમારા ગામની વેલી વધારે જ છે, એ રહેવા દ્યો તમે, તમે રહેવા દ્યો, તમે અમારા ગામનો દરિયા હાટું થઈને આવો.
કિને કીધું કોઈ નામ નથી સાંભળ્યું ગામડા. આ ભાઈ તમારા ગામની વેલ્યુ વધારે રાખતો છે.
મિત્રો મારા આને લપ કરવામાં યાર પંદર વીસ મિનિટનો વ્લોગ થઈ જાય એટલે મૂકો મારે.
હા હા તો કઈ વાંધો નહીં.
તો રોજી પોટે આવ્યા છે, નાઇટનો સમય છે અમારે છે ને અત્યારે ખાલી છે ને, અમારે ટાઈમ નહોતો જતો ને, તમે રોજી પોટે જાક ચક્કર મારતા આવીએ. અને અત્યારે આમ તમને દરિયો તો કંઈ દેખાશે નહીં, પણ જો અહીં પાણી છે, પછી વન એક્સમાં ને હરખું ઝૂમ થાય. હા કાં નથી થતા
સંતારાનું કહેતો તો ક્યાં તું કહેતો અહીં સંતારા દેખાય?
એ અટાણ ના દેખાય.
તો ત્યાં રાતનું કીધું તું એ કે.
હજી હજી રાતે, હજી વાર છે પછી દેખાય.
હે,
રાતે બે વાગે ને ભાઈ.
હજી હા બે વાગે, બે વાગે સંતારા અહીંયા ઉગે ને પછી એક ઉપરથી ઓલો ઉડતો તારો શું કહેવાય એ જાય.
બે વાગે તે બે વાગે આપણે પછી.
ત્યાં જે મન્નત હોય ને માગી લેવાની એટલે બધું ભેગું થઈ જાય.
વાહ, તે હું માગી હતી? તે હું માગી હતી?
મેં જોયો જ નથી, વાત નથી જો ગયા ના
હે, તે જોયું જ નથી તો હું ધોઈડા આવ્યા?
માગી માગી કોઈને કહેવાય નહીં, નકર વીસ પૂરી ના.
થોડા આવ્યા તો તને હું શીખા એ છે ને તને હું શીખાડતો હતો કે અહીંયા આવી રીતના બધું આવું થાય.
હું શીખાડતો હતો? હા હા, તું બેઠો બેઠો.
બે વાગે બે હું તારે પાકું ને? હા વાંધો નહીં, હાલો બેઠા.
મારે તો ઓલું મેં તો ઓલું ખાઈ લીધું હે, સબસ્ક્રાઈબર લેવા હતા હું તારો વિચારવાનું હે.
હરમે ના આવી લે, ખાઈ ગયો ને હું હે.
હા, એટલે એમાં શું કરું મારે?
હવે એવું ને એવું લઈ દેજે મને.
કર ગૂગલ પે આપણે.
તો ભાઈ આવ્યા થોડીક વાર બેસી, પછી અહીંથી નીકળવું હે જમવા, ક્યાંક બહાર જવાનું હે. ક્યાં જમવા જઈને હું હજી કંઈ પ્લાન નથી. મારા ભાઈ ઉપર હે બધું જમવાનું, કેમ કે એ હે ને વધારે જમેલ બારે હોટલમાં ને બધેમાં રખડેલ, એટલે એને વધારે ખબર હશે. તો ત્યાં જવાનું હે, પણ જમી પછી હુઈ જવાનું હે. તો ભાઈ ફાઇનલી જમવાનું મન થયું. જો કે મારા ભાઈ હે ને લગભગ રેસ્ટોરન્ટમાં જમી લીધું હે. અમે અત્યારે હે ને એક બીજી કંઈક નવીન જ રેસ્ટોરન્ટમાં જમવા આવ્યા હે, જો કે ક્યારે આવ્યા નથી, પહેલી વખત અહીંયા આવ્યા. જો આ રેસ્ટોરન્ટની અંદર જમવા આવ્યા છે. તો હાલો ફટાફટ જમી લઈએ, જે પંજાબી જે ખાવાનું હોય ને ખાઈ લઈએ.
ચાલુ કરી નાખ્યું, બોલો.
ભાઈ યાર ધીરું રેવાય, ધીરું રેવાય ભાઈ.
હાલ ભાઈ હાલ હાલ તું લે. વાંધો નથી સાહેબ, ખાઈ હું શું કઈ થયું નથી ને?
જય જય.
કમ્પ્લીટ છે.
આ ખા સબ્જી મગાવી છે.
અમે હવે સિક્યુરિટી ગાર્ડ રાખો, પર્સનલ ડોક્ટર રાખો.
બીજી અમે છે ને કાજુ ખોયા નહીં કે કંઈક એવી મગાવી હતી ને સ્વીટની, એ છે ને ભાઈ બીજું કંઈક જ દઈ ગયો કાજુ બટર મસાલા. મેં ભાઈ આ મગાવી જ નથી અમે. પાછું અમે ભાઈ શાક મગાવ્યું હતું ને કાજુ ખોયા ભાઈ, એમાંય બહુ જમાવટ ના આવી જોઈએ, એ પણ એટલું વધ્યું. હવે ધમો ખાઈ શકે કે ના ખાઈ શકે જોઈએ આપણે. તમે ખાઈ હકી?
કોપીરાઇટ આવીએ,
ખાઈ હકી તું?
આ રોટલી પછી બસ.
નહીં ખૂટે? નથી મજા આવતી કીવાની?
કોપીરાઇટ આવીએ.
અરે એ મ્યુઝિકની કઈ કોપીરાઇટ ના આવે, રાણાઓને કઈ થોડી મ્યુઝિકની કોપીરાઇટ આવે. હે આવો ભાઈબંધ હોય તો હું તો કાયમ બારે જમવા જાઉં હો.
ભાઈને દઈ દે ઓલું પાકીટ.
આ બાકી આવો ભાઈબંધ હોય ને તો હું તો કાયમ બારે જમવા જાઉં, ખોટું હું? હે
ક્યુઆર કોડ જોઈએ.
વાહ ભાઈ વાહ, રેડી, વાહ, thank you.
Feedback આપવું.